મને જોઈને તમારા મોઢામાં પાણી આવ્યું કે ના આવ્યું, ખાલી કોમેન્ટ કરજો. કસમથી તારી કસમ, એક નંબર ટેસ્ટ છે યાર.
એ દોત બોલાવજો. હોય.
અને દેખો આ જેવું લાગે દાઢી કરવાનો ગુજડો, તો દાઢી કરવી જેને પોતાના હાથથી ખણવામાં જોર આવતું હોય ને એ હારે હાથ લઈ જાય. હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત સ્વાગત છે. સોરી સોરી સ્વાગત છે. તો મિત્રો વાગી ગયા સાંજના ચાર અને હવે અમે ચાલુ કરીએ વ્લોગ. આમ વ્લોગ શું હોય તો તમને ખબર પડી જ ગઈ છે. શું હોય કહી દેજે.
બ્લોગ છે પાઈનએપલ.
એક મિનિટ હું તમને બતાવી દઉં ઓલરેડી કે વ્લોગ શેના વિશે છે. હમણાંથી ઘણા દિવસથી રીલ આવે છે ને આરી, આ તમે જોઈએ, આ રીલ જોવું ને એટલી વાર મારા મોઢામાં પાણી આવી જાય. તો મેં કીધું કે યાર આપણે બેઠા તો મસ્ત બ્લોગ બનાવીએ, સ્પેશિયલ જઈએ બજારમાં, મસ્ત લાવીએ પાઈનએપલ, કે આ તો તેઓ કટિંગ કરાવીને લાવીએ, નકર ઘરે આવીને કટિંગ કરીએ અને મસ્ત જે રીતે અને બનાવ્યું મરચું મીઠું લીંબુ નાખીને રીતનું કટિંગ કરીએ અને ખાઈએ. હું એ ખાઉં, તું એ ખાઉં અને મારી મમ્મીને ખવડાવીએ. તો ખાટું ખાવાનું નથી તો એને ખવડાવીએ અને તમને બતાવશું તમારા મોઢામાં પાણી આવે કે નહીં આવતું, ખાલી કોમેન્ટ કરજો.
નથી.
અને હા મિત્રો, અમારો ડીમાર્ટ વાળો પ્રેન્ક વાળો વિડીયો તમને કેવો લાગ્યો ખાલી કોમેન્ટ કરજો.
હો, ડીમાર્ટ વાળો પ્રેન્ક વાળો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો.
અમે પહેલી વાર ટ્રાય કરી ડીમાર્ટના અંદર શું એ કે પરમિશન નથી ઉતારવાની તો બી ઉતારી હોય. હવે નેક્સ્ટ બ્લોગ કેવો ઉતારીએ ખાલી તમે અમને કહો, એ બી પ્રેન્ક વાળો એકદમ હેવી, મને હું હેરાન કરી કોણ એવો તમે કહો તો હું હોય સો ટકા એવી ઉતારવાની ટ્રાય કરે. તો ચલો મિત્રો, વધારે આપણે ટાઈમ નહીં બગાડીએ, વધી નીકળીએ ડાયરેક્ટ અને જઈએ બજારમાં મસ્ત લાવીએ પાઈનએપલ અને ઓને થોડું નાનું ઘરનું કામ હે તો એ બી બતાવીને આવીએ. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે ને અમારા વિડીયો તમને હવે ગમતા હોય તો સપોર્ટ કરતા રહેજો, મસ્ત એક કોમેન્ટ કરતા રહેજો, બરાબર ને?
હમ બરાબર.
તો ચલો મિત્રો, હવે જઈએ આપણે બજારમાં.
બજારમાં.
ચલો કન્ટિન્યુ. ચલો મોબાઈલ લીધા, મોબાઈલ લીધા. મિત્રો મેં વ્લોગ ચાલુ કરી એટલે અમારો અવાજ હોભળીને બધા આવી ગયો, એટલે અમારે એક વાર તો અમને બતાવવા જ પડી. દેખો એક આ હે, બીજો અમારો સ્ટાફ આ રહ્યો, આ બેઠો.
ચાર મહિના બેઠા.
પેલા નામે લાલિયો કાળિયો, એકદમ કાળિયો, પેલા નામે કથ્થૈયો. ના દેખો ખાલી ખેતરનું વાતાવરણ કેટલું મસ્ત લાગે. દેખો ફુવારા મસ્ત ચાલે છે અને મસ્ત લીલું લીલું ઘાસ ઉગ્યું છે, એટલે હવે ઠંડી હોજ પડે ને ઠંડી લાગે છે ઓના કારણે. શું કહેવું, પણ એક નંબર મસ્ત નેચરવાળી જગ્યા.
ઠંડી લાગવાનું ચાલુ થઈ જાય.
ના હે એની મમ્મી મધર ઇન્ડિયા, જેમ મારી મધર ઇન્ડિયા એમ આ ગરગુરિયાની મધર ઇન્ડિયા હે. તો ચલો હવે જઈએ
પાઈનએપલ લેવા માટે.
પાઈનએપલ લેવા માટે. ચલો પાઈનએપલ, ચલો આ એ મારા પાઈનએપલ જ છે, જુઓ ગુલાબી ગુલાબી. તો ચલો મિત્રો જઈએ હવે. તો દેખો મિત્રો, તમારો ભાઈ એકદમ થઈ ગયો ચશ્મા બસમા પહેરીને રેડી, અને આ છે ગોડી, કમ્પ્લીટ મેચ થઈ ગયું. થયું કે ના થયું?
હો, નહીં.
જેવી એવું કેરેક્ટર છે ને ગોડીનું એવું કમ્પ્લીટ મેચિંગ થઈ ગયું, હું બોલ્યો એના હિસાબથી.
નહીં થયું.
હા
નહીં થયું.
અને કાલે છે રવિવાર, રવિવારના હું જાય ફરવા. હા, મસ્ત જોક નહીં.
મસ્ત જોક મારે.
પહેલાં રવિવારના હું દરેક રવિવારે ફરવા જતો અને મારા એવો મસ્ત ટાઈમ આવ્યો ને લગ્ન કર્યો એટલે હવે મને જવામાં નહીં મળતું ચોય.
મૂવી જોઈ જોઉં ઘેરની કે નહીં
તો તાર તો ઘેર રહેવાનું જ હોય કે એમાં હું મોટી વસ્તુ હે.
હું ઘેર, તમારે ઘેર જ રહેવાનું.
ચલો આ બધી વાતો હેડી જાય, આપણે નીકળીએ. ત્રણ વાર તો મને હું કીધું જવું જવું જવું, હવે ફાઇનલ જવું. હું બજારમાં મળું ડાયરેક્ટ. તો ભાઈ આવી ગયા ડાયરેક્ટ. દેખો પાઇનેપલની લારી ઉપર. શું ભાવે? એકસો ત્રીસ. આખાના એકસો ત્રીસ. આ નોનાના એટલે લેવું મોટું, ખાલી ભાવ પૂછશું. નોનાના કેટલા હે? એકસો દસ. લે આમાંથી મસ્ત એક મોટું કાપી નાખ. કયું કયું પસંદ કર? હા ના ઓય કપાઈ દઈએ, ખાલી આગળ આગળનું કપાઈ દઈએ, બાકીનું જે કળી ઘેર કરશું.
કાપવું કે ઘેર જઈ
આર્યું હાલો મસ્ત મેઠું આવશે ને સો ટકા. દેખો આર્યું લઈ લીધું હે, મસ્ત કટિંગ કરી દેજો એકદમ જોરદાર. આવું આવું કટિંગ કમ્પ્લીટ કરીને હાલ દો. હા આવું એટલે ઉપરનું તો કાપી દે તો ચાલશે, એર્યું ભૂસકું કાપી દે. ચલો કટિંગ કરાવવા હાલ દીધું ભાઈને. પાઈનએપલ કીવી કીવી ખાધેલી? હા બીમાર થાય એટલે હારી ડોક્ટર હાલ દે ખાવા માટે. લગભગ બધાએ ખાધેલી જ હશે, ના ખાધેલી હોય કોમેન્ટ કરજો બધા.
ખાધેલી કોમેન્ટ.
પણ લગભગ બધાએ ખાધેલી હોય એટલે એમ કહું, ના ખાધેલી હોય કોમેન્ટ કરજો. ખાધેલા હોય એટલે કેટલી કોમેન્ટો કરશે. આ શું વેચાય ચાલુ રસ્તા ઉપર? Sale sale sale. ચલો મસ્ત રીતે કટિંગ કરાવી દઈએ. તો મિત્રો લઈ લીધું મસ્ત પાઈનએપલ કટિંગ કરાવીને ભાઈની લારીથી, એકદમ ફ્રેશ ફ્રેશ ને મોટા મોટા પાઈનએપલ. મિત્રો અહીંથી લેવા હોય ને તમારે તો આપણે ઢાળવાસમાં એન્ટ્રી મારીએ ને પહેલી જ આ ભાઈની લારી છે. ઓકે શું નામ હે ભાઈ તારું? કનુભાઈની લારી આવી જાજો. દેખો રિયલમાં મસ્ત એકદમ ફ્રેશ અને મોટા મોટા હે. મીઠું નીકળશે ને ભાઈ? ઓકે ચલો હવે શું લેવાનું હે?
તમને ધોવા માટે ધોકો,
મને ધોવા માટે, કપડાં ધોવા માટે.
કપડા ધોવા.
મિત્રો ખાલી વિડીયોમાં જ બોલે, બાકી વિડીયો બંધ થઈ જાય ને એટલે ભાઈનો ખોફ ખતરનાક હે.
તો બસ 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 હો બસ.
હા લા ચાલો બ્રશના અંદર એ કલર પસંદ કરે આ માણસ જુઓ તો.
કલર નહીં પસંદ કરતી, એટલે થોડું સ્મૂથ હોય ને તો કપડા ફાટી ના.
દેખો આ શું હે, દેખો હાથ હે, એટલે આ તો લટકાડેલું હે. જેને પોતાના હાથથી ખણવામાં જોર આવતું હોય ને એ હારે હાથ લઈ જાય. આ રોજ હું એને ખણવા કહું કે હારે હાથ લઈ લઉં, ખણજે તું મને હાથથી. ઓના તો નખે વધે લઈ લેજો નખે. આ તો નખ લગાડે ભાઈ, ઘેર જઈને નખ કાપવા પડ્યું આના. જબ્બર હે ખણું આનાથી.
એમાં શું હે?
આ જોજો, આ જોજો.
મસ્ત હે.
હા હા લાગે હે.
ખાણો કેટલા રૂપિયા કાકા હોના?
હા, દસ રૂપિયા છે.
દસ રૂપિયાનો હાથ જે તૂટી જાય તો કોઈ અફસોસ નહીં. શું કેવું કાકા?
હે?
હાથ કીધું તૂટી જાય તો કોઈ અફસોસ નહીં, બીજો લઈ જવાનો, પાટાપટી ના કરાવવાનો. લીધો? લઈ લે લઈ લે.
સ્મૂથ જોઈ લો, સ્મૂથ હે.
એમાં હું પસંદ મને એવું ખબર પડે યાર.
અલા,
અમો એટલે સ્મૂથ લેવાનો કે કેવો લેવો?
હા, સ્મૂથ આવે એકદમ એમ.
હા, આપડો પડ્યો પણ કપડો પેલો થઈ ગયો.
સ્મૂથ લેવાનો, કપડા ખરાબ ના થાય એના માટે. ઓનાથી સ્મૂથ હે કાકા બીજો હારો માયનો?
ના, इससे સમૂહ में સમૂહ આવે.
समूथ में सबूत यही है, इससे ज्यादा नहीं है।
ના આવે.
हाँ, दूसरा नहीं आता। हाँ, ये काका की लारी Palanpur में नंबर वन है, લઈ લો. મિત્રો, જમાનો ડિજિટલ થઈ ગયો. દેખો, લારીઓ પર પૈસા વેચાતા થઈ ગયા. તાર લેવાય લેવાય. દેખો, વીસ રૂપિયા, દસ રૂપિયા, બસો રૂપિયા. આવીને ઓટો આમ તો લઈ લઈએ ને તો ચાલે, લગ્નમાં ઉડાવવા માટે. એક દાડો તારા પર પૈસા ઉડાવાય આવા નકલી. પેલા સેટ ના થયો, હવે હોય આવી ગયા. પાઈનેપલના અંદર નોખવા માટે લેબુની બી જરૂર પડે, લેબુ ઘરમાં નતા. આવી ગયા લીંબુ લેવા માટે. ચમ આ સાઈડ આવી ગયા બોન? હા, પેલાથી ખાલી કરાયું એવું હે? આખો પટ્ટો ખાલી કરાવી દો આગળનો કોજીનો. ઓબળા ઓબળા નહીં લેવાના પીવા માટે?
પડ્યા હી તો પીતા નહીં.
મોડા મોડા ઊભી થાય, શું ઓબળા પીવે તું? એટલે લઈ લો.
લેવાય
ના ના, ચાલશે, મોડું મોડું પૂરે. લીલા ચણા ભાવે તને શેકિંગ ખાવાના?
ના.
શું ભાવે તને? બહારનો નાસ્તો કીધો, જબ્બર ભાવે. બર્ગર ભાવે જોરકોનું? મસ્ત. લેબુ આલો કે માસી? ચલો લેવા નહીં.
કેટલા લેવાના?
શું ભાવે? પાંચસો હાલ દો.
પણ કાચા કાચા હો, પાકા ના.
કાચા હાલજો કે આપણે. આ માટલા નાના નાના.
હા, દર વખતે તો
હા, મસ્ત ચમકી ને મિત્રો, મોસંબીના ગોળી ચમકી ને લેબુ દેખ ખાલી. મોટા મોટા ન લાવો, આ નોને એકદમ.
કાચા કાચા જો, પાકા ના.
મને તો પેલી ચોપડી એકદમ પતળી પતળી હે.
હા,
શું હે? Oh my oh my oh my. શું કહો?
વીસ ના કર દો ખાલી.
હા, વિસના કર દો, એકદમ ઢીલા ઢીલા વધારે.
હા, એટલે વીસ ના.
અમાર માસી કદી અમને ખરાબ ના હાલે કોઈ પણ શાકભાજી. હા, રિયલ એમાં કદી ના હાલે ખરાબ મિત્રો. ચલો, આદુ લેવાનું?
આદુ પડ્યું હે, હમણાં તો લાયા મમ્મી, હમણાં જ લાવ્યું આદુ.
હા
હા,
હા, તો વાંધો નહીં, હેડો. ચમ હંતાડે મોઢું? ચમ મોઢું હંતાડે? હું હોવા સુધી ઊભો રહ્યો ઓમ ને ઓમ ભાઈ.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા ઘરે. વધારે ટાઈમ બજારમાં ના બગાડ્યો, કેમ કે ભાઈ યાર એકદમ મસ્ત ફ્રેશ ફ્રેશ ખાઈએ ને તો મજા આવે. થોડી વાર થઈ જાય ને તો પછી ચમડાઈ જાય, તો પછી શું ખાવાનો ટેસ્ટ જતો રહે, તો ટાઈમ ના બગાડ્યો. તને એક્સાઇટમેન્ટ હે ટેસ્ટની?
હમ મને તો પાઈનએપલ ઓછું ભાવે, પણ ટ્રાય મારીએ જોઈએ.
એક યાર મને ચેતનભાઈની યાદ આવી ગઈ. ચેતનભાઈ તમે હોય હોય તો આવી જાઓ. તમારી હાલ જ મેં કોમેન્ટ જોઈએ યુટ્યુબમાં કે ભાઈ તમે બધે ચાલો, તો તમે બાજુમાં તો મજા આવી જાય.
છે મતલબ
ચેતનભાઈને જબરજસ્ત ભાવે પાઈનએપલ.
એવું હે?
હાસ તો અને દેખો આ જેવું લાગે દાઢી કરવાનો કૂચડો. તો દાઢી કરવી તો દાઢી આવેલો અંધી કરજે, લઈ લે લઈ લે લઈ લે લે
ના, તમારે તમારે કરવાની હે.
દાઢી કરવાનો કૂચડો જેવું હે ના. પણ ચાઇનાવાળા માણસ છે ડાયરેક્ટ ખેતરમાંથી કાપીને ખાહી. જ્યારે વિડીયો જોયો ને મોઢામાં પાણી આવી જાય. તો ચલો મિત્રો મસ્ત રીતે કટિંગ કરી નાખું, તમારે મોઢામાં પાણી આવી જાય સો ટકા. મને એવું લાગે ઓની એક્સાઇટમેન્ટ મને એકલાને જ છે, અમારા સવિતાબેને વધારે નહીં કોઈ કે અમની બી એક્સપેક્ટેશન વધારે મને લાગતી જ નહીં.
તમારે વધારે ભાવે પણ પાઈનએપલ.
અરે હાથ ધોઈ ન ડાળ કે યાર પ્લીઝ.
આ હાઈજીન વાળા વાત કરો.
એક તો હાઇજીન વાળા તો હે જ ને, પેલા મસ્ત મોજા પહેર્યા હતા તો મસ્ત અંદર રાખ.
એવું ધોવું નહીં?
તમે હવે મને ના ધોરવરાય.
ચા
જોવે આ મગજ હોય હોય ને એટલે આ લોચો મેન રે મારે.
ધોરે ના
ધોરવરાય ના હોય ને મને ડાયરેક્ટ ખવરવરાય.
ચા
આ કટિંગ કરીને આવ્યો ધોરવરાય ના હોય ને.
એવું હોય?
હા બકા જિંદગી ચો ગાઢી તમે
જિંદગી હજી કાઢવાની બાકી હે.
જે ગાડી બધી આવીને આવી ગાડી એ.
હું કાઢી
હા સવિતાબેન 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 દેખો તને ભાવે પાઈનએપલ ભાવે?
લે.
લેવડો મારે મારી મમ્મીને બેન મસ્ત કંપની થઈ ગઈ. હું ને મારી મમ્મી બે ખા હવે ભલે પેલી નહીં ભાવે તો ચાલશે. શું કહેવાય બે થઈને બે બે આખું પતા એને ઓછું ભાવે હે. તો હું ને મારી મમ્મી એકદમ પરફેક્ટ તમને રિવ્યુ આપશે પાઈનએપલનો. શું કેવું? ચાલો કટિંગ કરી લઈએ મસ્ત રીતે આને. તો મિત્રો મસ્ત રીતે હવે આને કરી લઈએ કટિંગ. તો કટિંગના અંદર હવે કઈ રીતે કટિંગ થાય આપણે? અલા એ ચાકુ તો હેડતું બી નહીં.
હમ
હાય દાઢી બનાવવાનો કૂચડો રેડી.
આ તો ભાગતું હશે નહીં?
ઓનાથી દાઢી કરો તો એટલે ઓના અંદર ફોગો આવે.
શું
જો ખાલી ચેવી ખાલી દોતા બતાવે પબ્લિકના નજીકથી બતાવ ખાલી.
તમે દાઢી કરો ને આનાથી તો તમારી ચામડી પણ આવી જાય બહાર.
હા આંસુ કીધું ને ચામડી પણ આવી જશે બહુ ફેશનમાં.
હા, ખાટું આવે કે મીઠું આવે?
ખટ મીઠું આવે.
એવું?
ખાધેલું જ નહીં હતી,
અલા ખાધું તું એમ નહીં, ખાધું તું પણ એક હું ગામડા વચમાં ખાધું તું.
ટેસ્ટ યાદ નહીં. આ રીતે કાપું ના, આ રીતે કાપું ના.
તમને તો બહુ ભાવે, મને તો નહીં ભાવતું.
શું કે
તમને બહુ ભાવે, મને નહીં ભાવતું.
મારું ફેવરેટ છે એકચ્યુઅલીમાં.
મોટા મોટા પેલા ટુકડા કરજો.
અરે બકા કેવું ના પડે તને આના. હમ
હમ ચાર કરો તો
ચાર ના કરે, હું કરું, વધારે વધારે કરવો પડશે. એકદમ હાર્ડ હે હો મારું શું,
કરી નાખો કટિંગ. હા,
એકદમ હાર્ડ હે. હા,
હમ કડક હે નહીં?
આ વચ્ચેનો ભાગ તો ખાવાનો ના હોય એટલે મને કાઢી દઉં.
ના ખવાય વચ્ચેનો ભાગ?
ઘણા હોય પણ મને ઓછો ભાવે. ભાઈ ભાઈ મજા પડી જવાની હે.
હમ અંદર લીંબુ નાખશો એટલે એકદમ ખાટું ખાટું થઈ જાય.
એકદમ ખાટું ખાટું થઈ જાય લીંબુ નાખશો એટલે.
હમ
મારા મોઢામાં તો હાલથી પોણી આવી જાય મિત્રો.
લાળ પાડજો.
પોના અંદર જ પડશે પાઈનએપલમાં જ લાળ પાડે તો રિયલમાં કસમ દે. હે સિરિયસલી હું જૂઠું શું કા કહું યાર, જેવો હકીકત જ કહું, મને ભાવે પણ મને વધારે ખાવાથી મોઢું આવી જાય ખબર હે.
હા, તો તમાર હું તો તમારા જોડેથી નવું નવું અભળું.
હાસ તો એકદમ
મોઢું આઈ
પબ્લિક કોમેન્ટ કરજો, વાત સાચી કે ખોટી વાત? આ વધારે ખાઈએ તો મોઢું આવે કે ના આવે? મોઢું ના આવે એટલે જીભ આખી પેલી થઈ જાય, આળી આળી થઈ જાય ને, એટલે તમે કોઈ બી ખાવા જો ને તમને બળે.
આળી આળી થઈ જાય.
સમજે બગા?
હમ હમ
મારા પાસેથી કોઈ એવું નહીં નવી શક્તિ, પણ જે હકીકત એ કહું.
ઓ,
બંદર ક્યાં જાને અદરક કા સ્વાદ.
એટલે ચાખવા ચાખવાનું ટ્રાય કરો. હા, બંદર.
બસ નજીક કર એટલે.
હા, બંદર બંદર.
હા, આ મારી બંદરી
કોઈ તો કે હું તો માણસ છું.
મિત્રો, એકદમ મસ્ત રેડી કરી નાખ્યું, કટિંગ કરી નાખ્યું અને દેખો મસાલો નાખ્યો, જબરજસ્ત લાગે. કેવું લાગે?
મસ્ત એકદમ, એકદમ મસ્ત.
હા, હવે આને ટેસ્ટ કરશું. અને જોઈને તમારા મોઢામાં પાણી આવ્યું કે ના આવ્યું ખાલી કોમેન્ટ કરજો. અને હવે ટેસ્ટ કરીએ કે કેવું લાગે છે.
દેખામાં તો મસ્ત લાગે ને.
ચેતનભાઈ આવી જો ખાવા માટે,
ચેતનભાઈ વિડીયો જોતા હશે ને કહેતા હશે આ તો લલચાવે કે.
મજા આવી જાય ભાઈ. ટેસ્ટ મારો,
કેવો ટેસ્ટ?
કસમથી તારી કસમ, એક નંબર ટેસ્ટ છે યાર.
હમ
મિત્રો એકવાર જરૂરથી ટ્રાય કરજો. પાઈનએપલ આવી, મરચું મીઠું નાખજો થોડું, એના પરથી મસાલો લાવજો. જો તમારા પાસે વિનેગર હોય ને તો એ નાખજો, બાકી અમે નહીં નાખ્યું, લીંબુ નાખ્યું. ખરેખર મસ્ત ટેસ્ટ આવે રિયલમાં,
એક તો ખાટું મીઠું હોય ને ઉપરથી તમે વધારે મસાલો એડ કરો એકદમ એકદમ મસ્ત લાગે ને.
ખરેખર જોરદાર લાગે. તારે ચાખવું હોય?
ચાખી લઈએ.
આ ઉભી તો મને કેમેરો હાલ.
હમ લો.
ખરેખર જોરદાર હે મિત્રો. ચાખ ચાખો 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 ચાખ.
મોઢો બગાડીને ખાય કે ટેસ્ટ આવે હે એકદમ ઓરિજિનલ કહેજો, ટેસ્ટ જે હોય ક્લિયર. વ્લોગમાં સારું મત લગાડજે ખાલી.
હમ.
હમ મસ્ત હે ને? આપણે તો જોરદાર ભાઈઓ, એને જેવો લાગે આપણને કોઈ આઈડિયા નહીં. હવે ચખાડવાનું મમ્મીને, સવિતાબેનને.
ના રો. ઓકે.
એટલે તો મસ્ત રીતે મોબાઈલ પકડીને હું સવિતાબેનને ચખાડું કે ટેસ્ટ જેવો છે.
ઓકે.
ખાઈ લે પેલા. મારે તો યાર એક ગાધું ને દોત પેલા શું થઈ ગયા, ખાટા ખાટા થઈ ગયા. હા હા, આટલું લાગતું નહીં ખવરાય. આટલું ખાય તો દોત હું વધનું ખાવા નહીં ખાઈ કું, એકદમ ખાટા ખાટા દોત થઈ જાય.
ખાટું ખાટું એને એટલું.
ચલો મિત્રો, મારી મમ્મીને હવે હું ટેસ્ટ કરાવરાવું. ઉતારો પાઈનએપલ સવિતા બેનને ખવડાવીએ. મમ્મી શું કરે? દેખ મમ્મી શું લાવ્યો તારા માટે, મસ્ત બનાવીને લાવ્યો. ઊભા છે. સ્પેશિયલ ઊભી કરવી પડે છે પાઈનએપલ માટે. આખો દાડી ટીવી ચાલે, પોપટ વાળી સિરિયલ ચાલી ચાલે તારે. હા, આ એટલે ચાકજે ખાલી જેવું લાગે. સાચું કહેજો, એકદમ મસ્ત ઓનેસ્ટ. એવું મત લે, મત લે, આર્યું નવું લે, એકદમ ફ્રેશ. ભલે રે ભલે રે અવાજ તો ચાક ચાકજે હો, ચેવો રિવ્યુ આવે કમ્પ્લીટ કહેજે કેવું લાગે. આટલું ગાધું. હા,
સારું સારું છે.
આ તો સ્ક્રિપ્ટેડ લાગે કે મારા ભાઈ મેં પહેલથી ના કીધું કીધું સારું જ કહેજે એવું થયું. ના સાચું કહેજો, ખાટું લાગે કે સારું લાગે?
ના, સારું.
મસ્ત હે ને? આ તો ખાઈ લે ચાલ. હું પણ અલા આ તો Instagram માં રીલ ના જોઈને ખટ મીઠું ને મરચું નાખો તો વધારે મસ્ત લાગે યાર.
આ મરચું તો નથી.
મને તો ખરેખર મસ્ત લાગ્યું, જુઠ્ઠું નહીં બોલું. ચમ મેકી દીધું?
ખાવું પડે.
અવાજ બંધ કર કે
હવે તો બંધ જ છે, જો ચાલુ.
એટલું બધું ખાટું નહીં એટલે સારું લાગે ને, કે લીંબુ નાખો એટલું બધું ખાટું લાગે.
તમે વધારે નાખતા, માપનું લેવું હોય ને મસ્ત લાગે.
બધું ખવડાય મારાથી?
હવ ખવરાઈ જાય.
ભલે હું બધું ખાઈ જાઉં, વધનું મારાથી ખાવા નહીં ખવડાય તો ચાલશે.
ચમ પૈસે દઈએ?
હમ
પૈસા આલે એટલે ક તમાર ફેવરેટ એટલે.
હા,
આ દોત આ જીભ છે ને આવી થઈ જાય.
કીધું તું ને મેં વધારે ખાઈએ તો આળી થઈ જાય.
હા હા.
જો કે મારા મમ્મીએ જ કીધું દો તમળાઈ ગયા હોજે ખાવા જેવી કન્ડિશન મારી નહીં.
પણ લેબુ નાખ્યું ને એટલા માટે, અને અમે ખાટું મીઠું તો આવે જ ને એટલે.
આહા, મજા. ચલો મિત્રો, આને ખાઈ લઈએ, ખાઈને તમને મળું.
એ દોત બોલાવજો.
હોય ખાવા ખાઈ ગયો. હા,
હોદનું ખાવા કઈ કેવો લાગતો નહીં, એકદમ ખાટા ખાટા દોત થઈ જાય.
એક ફરી એક વાર ઓ કચડ કચડ અવાજ આવે ને, મને તો એકદમ દોત થઈ ગયા.
ભલે હોદનું ખાવા નહીં ખાવું તો ચાલશે.
બસ હે બસ, મળ્યું મળશે. પાળી નહીં, પહેલી વાર વાળી લાગે હે ને.
હા, બાળું ઘણી વાર, પણ આ સ્ટાઇલમાં પહેલી વાર ખાધું.
પેલી Instagram રીલમાં જે ખાય ને ના મોઢામાંથી પોણી પાડી પાડી.
મેં એ રીલ બનાવી મિત્રો અને એવી Instagram આપણે જોયું હોય તો આપણે Instagram આઈડી Bkpalanpuri ઉપર જતા રહેજો, એના પર રીલ આવી ગઈ છે.
હમ હમ
શું કેવું, અને ખાલી ચાખ્યું જ છે, વધારે નહીં ખાધું.
ના, મને તો શું કહેવાય, એટલું ચાખ્યું ને તો એકદમ ખાટું ખાટું લાગવા મળ્યું, દોત ચેવા થઈ ગયા.
જેને પાઈનએપલ ફેવરેટ હોય ને એનું ખાઈ તો વધારે મજા આવે.
હમ ખો ખો હો ખો ખો.
એસિડિટી થઈ એવું લાગે બળા છાતીમાં. હવે
બસ રહેવા દો, વધારે ના ખવાય.
બે કાળે પડી, આખું આખું પાઈનએપલ ખાઈ ગયો.
બસ હવે પછી આમ દોત પેલા થઈ ગયા.
એટલે ખાઈ લઉં ભાઈ બે, હવે નહીં ખબર.
એકદમ પેલા થઈ ગયા દોત હે ને.
ચાલો મળું તમને. આખું પાઈનએપલ ખાઈ ગયો મિત્રો, ખાલી દેખો આ બે કળી ખાલી રાખીએ, બાકી બધે બધી ખાઈ ગયો. જિંદગીમાં પહેલી વાર આટલું બધું પાઈનએપલ મેં એકલાએ ખાધું. અને આ દોત એટલા નેક્સ્ટ લેવલના ખાટા ખાટા થઈ ગયા ને કે હોજનું ખાવાની ખબરાય સો ટકા. કોઈ અફસોસ નહીં, જેમ કે ઓલરેડી પેટ એકદમ ફૂલ થઈ ગયો, ભરાઈ ગયું એ. અને મારા ઇલાકામાં પતંગો ચગવાની ચાલુ થઈ ગઈ છે. તમારા ઇલાકામાં થઈ હોય તો ખાલી કોમેન્ટ કરજો. એ હે કોને કાપ્યો પેલા એ? એ હે દેખો ખાલી બંદો ખેંચ મારા દોરી નહીં હો. એ હે એ હા, પેલા ખૂબ પતંગ ચગાવતો હું, એ પબ્લિકને કીધું હોય પણ તો કહું, ખૂબ એટલે ખૂબ પતંગ ચગાવતો.
હા,
એક દોઢ મહિના પહેલા મારે ઉત્તરાયણ આવી જાય.
એવું છે.
એ હે એ ખુશ થઈ ગયા, ખુશ થઈ ગયા પેલા. હા હા ખુશ થઈ ગયા. દેખો મજા અલગ હે બકા ચગાવવાની, ખબર હે તે પતંગ ઉત્તરાયણ ચગ ની પતંગ ચગાવવાની મજા આખી એકદમ અલગ જ છે. હા, ભોણો ઉપર ચગાવી છે કે ચો અહીં જતા રહેશું.
આટલા જગાવતો જ તો.
તો ચલો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો? લાઈક કોમેન્ટ, સોરી આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ખાલી કોમેન્ટ કરતા જજો. આવી જા બાજુમાં.
ઊભી વાટ જોઈને અને દરેક વસ્તુ મારે મિત્ર કહેવું પડ્યો. આટલા ટાઈમથી વ્લોગ બનાવું ને ખુદને ખબર નહીં પડતી કે હું કોક કરું તો મારા બાજુમાં આવે. હવે તે વ્લોગ મેચે ને મને કહે કોક. તો ચલો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ તમે ઘેર બી પાઈનએપલ લાઈન મસ્ત રીતે કટિંગ કરજો, સો ટકા મજા આવશે. શું કહેવું?
હમ મજા આવી જાય.
તમને ભાવતું હોય તો જ હું, ના કે એમને એમ ટ્રાય ના કરતા, ના પછી નહીં ભાવે.
હમ
ના કે કે ભાઈ તમે કીધું અમે લાવ્યું અને અમને મજા ના આવી, એટલે ભાઈ મને તમે
જે જેને ભાવતું હોય એ લાવજો, મસ્ત લાગશે.
બાકી મજા આવે. એનો ટેસ્ટ છે ને બે થી ચાર ગણો તો પ્લસ થઈ જ જાય ટેસ્ટિંગ. તો ચલો મિત્રો, આજનો બ્લોગ આટલા સુધી. હું હું આશા કરું છું, આશા જ છે, આશા જ છે, એટલે હું આશા કરું છું કે તમને આજનો બ્લોગ ગમ્યો હશે.
જો આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો
જો ગમ્યો હોય તો મસ્ત ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. અને અમે તમને મળીએ કાલ સવારે આઠ વાગે, કેમ કે અમારા દરરોજના વ્લોગ આવે છે, ડેલી વ્લોગ, રૂટિન વ્લોગ.
આઠ વાગે.
અને હવે અમે પ્રેન્કે ચાલુ કર્યું હોય કોક કોક દિવસ, તો પ્રેન્ક વીડિયો પણ બનાવશું.
હમ
તો અમને સપોર્ટ કરજો અને મળીએ કાલ સવારે આઠ વાગે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.
બાય બાય, જય હિન્દ, જય ભારત.
ઓકે, ના બંદો આટલા સુધી આવી ગયો પતંગ ચગાવ. કેટલી પતંગ કાપી લા? છ પતંગો કાપી. થાક લાગ્યો લાગે તને? આ તો કપાઈ જ લાગે દોરી લે એટલે. હા હા, તોડીને લઈ લીધી. ના ઇન્સાફી થઈ ઓનાથી. મિત્રો, ઓને ઇન્સાફ આલજો. ચલો બાય બાય.